બાંગ્લાદેશમાં અરાજકતા ચરમસીમાએ પહોંચી છે. રાજકોટને ક્યાંક ને ક્યાંક જે લોજિસ્ટિક વ્યવસાય હોય તેને કેવી અસર પડી છે તેની ઉપર આજે ચર્ચા કરવી છે. લોજિસ્ટિક વ્યવસાય સાથે જોડાયેલા છે વિશાલભાઈ ગોહેલ. પંદર વર્ષથી તેઓ આની સાથે સંકળાયેલા છે, મારી સાથે જોડાઈ ગયા છે. સીધી જ એમની સાથે વાત કરીશું. વિશાલભાઈ, આ અરાજકતા જે રીતની ફેલાણી છે, આપના વ્યવસાયને લઈને અત્યારે શું સ્થિતિ છે?
સર, અત્યારે એવું છે કે જે કંઈ રૂટીન આપણા અહીંયા નાના પાયાના જે છે એસએમઈ પ્લેટફોર્મના જે કંઈ એક્સપોર્ટર્સ છે એ બધાને બહુ અસર આવે છે, કારણ કે મેઇનલી એ લોકો નજીકની કન્ટ્રીઝમાં કામ કરતા હોય છે, તો એમને અત્યારે બધું જ કામ બંધ પડી ગયું છે, કારણ કે બાંગ્લાદેશ છે એના માટે સર્વાઈવલ કન્ટ્રીઝ હતું, તો એમને અત્યારે એક્સપોર્ટ્સ બહુ જ ઇફેક્ટ કરી છે અને ઘણું બધું બંધ થઈ ગયું છે અત્યારે, કારણ કે ત્યાંથી કોઈ ઇનપુટ્સ નથી આવતા, ત્યાંથી કોઈ કોમ્યુનિકેશન નથી થઈ શક્યું, તેના બહુ વધારે અસર દેખાય છે અમને અત્યારે.
આ સ્થિતિ કેટલા સમયથી આ ચાલુ, કેટલા દિવસથી આ ચાલુ છે, આપને કે ખ્યાલ ખ્યાલ પડ્યો?
લગભગ સમજો ને છેલ્લા બે મહિનાથી આની અસર ચાલુ થઈ ગઈ છે. અત્યારે આપણને એનું રુદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે, બાકી ઓલરેડી બે મહિનાથી આની અસર ચાલુ થઈ ગઈ છે અને દરેક ફિલ્ડને લઈને અમારા મેઇનલી એક્સપોર્ટ્સમાં જે કંઈ મુવમેન્ટ્સ છે એ બે મહિનાથી આ સ્લો ડાઉન થઈ ગઈ છે અને છેલ્લા પંદર વીસ દિવસથી તો સ્ટોપ જ છે, કારણ કે ત્યાં ઘણા બધા પ્રોબ્લેમ્સ લોજિસ્ટિક્સલી અમને આવી રહ્યા છે એટલા માટે. સર,
આમ જુઓ તો આની મુશ્કેલીઓ કેવી રહેશે, પડકારો શું રહેશે હવે આગામી દિવસોમાં?
અત્યારે કોઈ પણ જે જૂના ઓર્ડર્સ છે, જે લોકો ઓલરેડી માલ મેન્યુફેક્ચરિંગ કરી ચૂક્યા છે અને એક્સપોર્ટ્સના ઓર્ડર છે, એ લોકો માટે બહુ તકલીફવાળી સિચ્યુએશન છે. અને નવું બધું જે કામ કે જે કન્ટ્રીઝ ઉપર પોતે ડિપેન્ડ છે, કારણ કે આપણા અહીંના ઘણા બધા હાર્ડવેર મેન્યુફેક્ચરર્સ છે કે જે ઓલરેડી ડિપેન્ડ્સ હોય છે અમુક ફિક્સ કન્ટ્રીઝ ઉપર, તો એ લોકોને બહુ જ અસર આવશે એવું દેખાઈ રહ્યું છે, કારણ કે આ સિચ્યુએશન ક્યારે કંટ્રોલમાં આવશે, શું આવશે એ કોઈ આઈડિયા નથી આવતો કે ભાઈ આ દસ દિવસમાં નોર્મલ થશે કે કેટલો ટાઈમ લાગશે.
તમે જે રીતના બિઝનેસમાં છો, ક્લાયન્ટ સાથે સતત સંપર્કમાં રહેતા હશો, તમે અત્યારે કોઈ ક્લાયન્ટ સાથે સંપર્કમાં છો? શું કાંઈ આપલે થયા છે તમારે?
હા, એટલે મેઇનલી આ જ અનુભવ છે અમને કે જે લોકો ઓલરેડી ઓર્ડર્સ આવી ગયા હતા, કોન્ટ્રાક્ટ્સ થઈ ગયા હતા, એમનો માલ રેડી થઈ ગયો છે, હવે અહીંથી એ લોકો નથી શિપ કરી શકતા કે નથી કંઈ કરી શકતા, કારણ કે એમનો પોસ્ટ એક્સપોર્ટ્સ પેમેન્ટ આવવાના હોય છે. હવે માલ અહીંયા તૈયાર થઈ ગયો છે, એ લોકોનું ફંડિંગ બ્લોક થઈ ગયું છે અને કંઈ સોલ્યુશન નથી મળતું એમને, કારણ કે માલ જે એક્સપોર્ટ્સ કરવાનો છે એ રેડી થઈ ગયો છે, બટ એ કરી નથી શકતા કારણ કે કંઈ રિપ્લાયઝ નથી આવતા ડેસ્ટિનેશનથી.
શું લાગી રહ્યું છે, ત્યાંની કેવી સ્થિતિ હશે? કોઈ સંપર્કમાં આવ્યું અને કીધું, અને આપને શું લાગી રહ્યું છે કે કેવી રીતના હવે આ શાંત પડી શકે છે, રાબેતા મુજબ ક્યારે શરૂ થઈ શકશે?
સર, જેમ આપણે શરૂઆતમાં વાત થઈ કે ઓલરેડી મારે ત્યાં એજન્ટ્સ ગ્રુપ છે, એટલે અમે એમની સાથે પણ કોમ્યુનિકેશનમાં છીએ. ઓલમોસ્ટ એક વીક સુધી તો ત્યાં કોમ્યુનિકેશન બંધ હતું, પછી પાછું ઇન્ટરનેટ સ્ટાર્ટ થયું અને કોમ્યુનિકેશન થઈ, તો અમને આઈડિયા આવ્યો છે અને વાત થઈ છે કે આ સિચ્યુએશનનો કોઈ એ લોકો પાસે કોઈ માર્ગ નથી કે આમાં શું સોલ્યુશન આવશે અથવા તો ક્યારે થઈ શકશે સોલ્યુશન. તો બધા અત્યારે વેઇટ એન્ડ વોચની કન્ડિશનમાં છે અને અમને પણ એ જ ઇન્સ્ટ્રક્શન છે કે જ્યાં સુધી કંઈક સ્ટેબલ ન થાય ત્યાં સુધી આ મુવમેન્ટ્સને સ્લો ડાઉન કરવી જેટલી પોસિબલ બને એટલી પોસિબલ.
આમ ખ્યાલ આવી શકે કે કેટલું લોજિસ્ટિક પેન્ડિંગ રહ્યું છે, કેવી રીતના અટકાઈને રહ્યું છે?
કેટલું રહ્યું છે એ તો કદાચ અંદાજ કાઢવો અત્યારે શક્ય નહીં બને, બટ હા, અત્યારે જે એક્સપોર્ટ્સ આપણે ચિત્તાગોંગ બાંગ્લાદેશમાં જે કંઈ કરતા હતા એનું મેજરલી અત્યારે બધું સ્ટોપ છે. Only ten to fifteen percent જે બાય રોડ મુવમેન્ટ્સ હતી એ ચાલુ હતી અને એ પોર્ટ સુધી પહોંચી છે, કારણ કે પોર્ટથી મુવમેન્ટ્સ એમને પણ બંધ છે ઇન્ટરનલી. બાકી જે રસ્તામાં છે એ જ વસ્તુ ત્યાં પહોંચાડવામાં આવે છે. બાકી નવા ઓર્ડર્સ અત્યારે બધું જ અમે સ્ટોપ કરેલું છે.
લોજિસ્ટિક વ્યવસાયને લઈને અત્યારે વિશાલભાઈએ જણાવ્યું કે દસથી પંદર ટકા જેટલું જે બાય રોડ જઈ શકાય છે એટલું જ મોકલાવવામાં આવ્યું છે, પણ તે પણ અત્યારે થોભી દેવામાં આવ્યું છે. નજીકના દિવસોમાં ક્યારે સ્થિતિ સારી થાય અને ફરીથી રાબેતા મુજબ શરૂ થાય એ તો હવે જોવાનું રહેશે. કેમેરા પર્સન ધ્રુવ વ્યાસ સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.